સવારનો નાસ્તો છે ને પૌષ્ટિક નાસ્તો કરવો જોઈએ, પરંતુ આપણે અમુક એવી ભૂલ કરી બેસીએ છીએ જે આપણા શરીરને હંમેશા રોગો તરફ આગળ ધકેલે છે. તો એવા નાસ્તાઓ વિશે વાત કરવી છે કે કયા નાસ્તાઓ કરશો તો આપણા શરીરમાં રોગો આવતા જાય છે ને મટવાનું નામ નથી લેતા. તો પ્રથમ ક્રમાંકે આવે છે નમકીન. તો જનરલી તમે કોઈ પણ નમકીન ખાવ એમાં શું હોય તો કે એક તો તે ડીપ ફ્રાય કરેલું હોય, પ્લસ એમાં મીઠાનો પ્રયોગ વધારે માત્રામાં થયો હોય. હવે આનાથી આપણા શરીરને શું ગેરફાયદો થાય? જો મીઠું આપણા શરીરને જરૂર કરતાં વધારે મળશે તો બ્લડ પ્રેશર વધઘટના મુદ્દા ઊભા થશે, જે આપણા શરીરને બિલકુલ ઉપયોગી નહીં થાય, નડતરરૂપ થશે. અને જે ડીપ ફ્રાય ભોજન હશે એનું સેવન તમે એકધારું કરશો તો આપણા શરીરમાં એક તો બેડ કોલેસ્ટ્રોલ વધતું જાય છે, પરંતુ બીજું કે એકના એક તેલમાં જો વારંવાર તળાયું હશે તો સેચ્યુરેટેડ ફેટ વધતું જાય છે. પરિણામે તમારા શરીરમાં તે લીવરમાં જો એ બધું જમા થાય તો ફેટી લીવર ડિસીઝ પણ થઈ શકે છે. અને તળેલા નાસ્તાનું સેવન સવારમાંથી જ તમે કરો ને તો તમને ગેસ, એસિડિટી, વાયુની સમસ્યા, અપચો, ખાટા ઓડકાર આવવા, પેટ ભરેલું લાગવું, આ બધી સમસ્યાઓ થઈ શકે છે. ટૂંકમાં પાચન તંત્ર તમારું નબળું પડી શકે છે અને મેટાબોલિઝમ સ્લો થાય છે, એટલે ભોજન બરાબર પચે નહીં, એટલે દિવસ દરમિયાનનું તમારું એનર્જી લેવલ પણ ઘટતું જણાય છે. એટલે દિવસ દરમિયાન પછી તમારી ફરિયાદ હોય કે મને થાક લાગે, નબળાઈ લાગે, એસિડિટી જેવું લાગે, વાયુ મને મટતો નથી, તો આ બધી સમસ્યાઓનો અંત છે કે સવારના નાસ્તામાં તમારે નમકીન બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. ક્યારેક ખાવ તો વાંધો નથી, પરંતુ એક ધારું નમકીન ખાવાથી આપણા શરીરને તે નડતું હોય છે. એમાં જો બહારના તળેલા નાસ્તાઓમાં નમકીન તમે લઈ આવો છો તૈયાર અને એમાં જો પામ તેલનો ઉપયોગ થયો હશે તો પામ તેલ છે ને આપણા શરીરનું વજન પણ વધારી આપે છે અને પામ તેલ આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલને પણ વધારવાનું કામ કરે અને સતત જો બેડ કોલેસ્ટ્રોલ વધતું જાય તો હૃદયને પણ ખતરો ઊભો થઈ શકે છે. તો બને ત્યાં સુધી અવોઇડ કરો. બીજા નંબરે શું આવે છે તો કે બિસ્કિટ. અમુક લોકો ચા સાથે બિસ્કિટ ખાવાના શોખીન હોય છે, અમુક લોકો એમનેમ બિસ્કિટ ખાતા હોય છે, પરંતુ બિસ્કિટમાં શું હોય તો કે મેંદો હોય, ખાંડ હોય અને ફેટ હોય, જે આપણા શરીરને ઉપયોગી નથી. કેમ કે ખાંડ શું કામ કરે તો કે ખાંડ એક તો કફ વધારવાનું કામ કરે, પ્લસ પ્રોસેસ થયેલી ખાંડ હોય એટલે ડાયાબિટીસ થવાનો ખતરો પણ વધી જતો હોય છે. અને મેંદો ને આ બધું ભેગું થાય તો બેડ કોલેસ્ટ્રોલ વધવાની શક્યતાઓ પણ ઊભી થતી હોય છે, એટલે બને ત્યાં સુધી અવોઇડ કરો. નંબર 2 કે આ જે બિસ્કિટ ખાવ એને મેંદામાંથી બનેલા હોય ને મેંદો ખૂબ બારીક હોય છે, જે આપણા હોજરીમાં જો તે ચોંટી જાય તો એ આપણી પાચન તંત્રને વીક પાડી શકે, ડાયજેશન નબળું પાડી શકે, પરિણામે ભોજન બરાબર પચે નહીં, ત્યાંથી રોગોની ઉત્પત્તિ થાય, વાયુ, પિત્ત અને કફને રિલેટેડ રોગોની ઉત્પત્તિ થાય. પછી તમારી સતત રોગો પ્રત્યેની ફરિયાદો રહ્યા કરે, પરંતુ મૂળમાં એ આપણી ડાયટ હોય છે. તો સવારના નાસ્તામાં બિસ્કિટ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ અને મેંદામાંથી બનેલી વાનગીઓ અવોઇડ કરવી જોઈએ.
ત્રીજા નંબરે હું તમને વાત કરીશ કે મોટાભાગના લોકોમાં ખાખરાનું સેવન થતું હોય છે, ઘરોમાં ખાખરા ખવાતા હોય છે, પરંતુ ખાખરા ઘઉંના લોટમાંથી બનેલા હશે તો તે સારા અને ખવાય, પરંતુ ઘઉંના લોટની જગ્યાએ જો મેંદાનો પ્રયોગ થયો હશે ને એક ધારા મેંદાનું સેવન કરશો તો સેમ કફના રોગો પણ થાય, કોલેસ્ટ્રોલના રોગો પણ થઈ શકે છે અને અપચો, મંદાગ્નિ, અરુચિ, બેચેની, ડાયજેશન વીક થવું, આ બધી તકલીફો પણ થઈ શકે છે. તો બને ત્યાં સુધી તમે ખાખરાનું સેવન કરવું હોય તો તમે ઘઉંના ખાખરાનું સેવન કરો. હવે અત્યારની જનરેશન છે ને આધુનિક સમયમાં ફ્રૂટ જ્યુસ તરફ વળી ગઈ છે. એને ઝડપથી ટૂંકમાં ફટાફટ ક્રશ કરીને ફ્રૂટ જ્યુસ પીને એનું સેવન કરવું છે, પરંતુ આખા ફળો કટ કરીને ખાવા જોઈએ, કેમ કે એમાં ફાઇબરનું પ્રમાણ સારી માત્રામાં હોય છે. ફાઇબર શું કામ કરે? ડાયજેશન મજબૂત કરવાનું કામ કરે અને તમારી કબજિયાતની સમસ્યાને સોલ્વ કરવાનું કામ કરે, કબજિયાત થવા ન દે અને આંતરડાને તે મજબૂત રાખવાનું કામ કરે, આંતરડાને સાફ રાખવાનું કામ કરે અને ગટ બેક્ટેરિયાને વધારવાનું કામ કરે. એટલે હંમેશા આખા ફળો કટ કરીને ખાવા જોઈએ. બને ત્યાં સુધી ફ્રૂટ જ્યુસ અવોઇડ કરવા જોઈએ અને બજારમાંથી મળતા તૈયાર ફ્રૂટ જ્યુસ જો પીતા હોય તો બિલકુલ અવોઇડ કરવા જોઈએ, કેમ કે એમાં એક્સ્ટ્રા જો સુગર હશે તો આપણા શરીરમાં તે અનેક રીતે નુકસાન કરી શકે છે. એટલે બને ત્યાં સુધી આ ધ્યાન રાખવાનું છે. બીજું કે ક્યારેક તમે ઘરે બનેલા પરોઠા ખાઓ તો વાંધો નથી, પરંતુ એકાત્રા કે દરરોજ તમે પરોઠા ખાતા હોય તો એમાં પણ થોડુંક ચેતવાનું છે, કેમ કે પરોઠામાં પણ ઘીનું પ્રમાણ આવે, મોણમાં પણ તેલનું પ્રમાણ હોય છે કે ઘીનું પ્રમાણ હોય છે. તો જરૂર કરતાં ઘી અને તેલનું સેવન કરશો તો પણ આપણું પાચનતંત્ર ખરાબ થઈ શકે, વાયુપિત્ત કફના રોગો થઈ શકે છે, પેટ ભારે ભારે લાગે, ડાયજેશનના મુદ્દા ઊભા થાય, પેટ ફૂલી જવાના મુદ્દા ઊભા, આ બધી સમસ્યાઓ થઈ શકે છે. સવારમાંથી જ તમે તમારી હોજરીને લોડ આપો ને પેટને, એટલે દિવસ દરમિયાન તમને મજા જ ન આવે, કામ કરવાની ઈચ્છા ન થાય. અને આ ત્રણ ભોજન જો વધારે માત્રામાં તમે લેશો અને ખાસ કરીને તળેલા નાસ્તા, તો આપણું લીવર નારાજગી અનુભવે છે અને લીવર છે ને એ નારાજગી અનુભવે ને લીવરની કાર્યક્ષમતા ઘટે તો એનો સીધો સંકેત છે કે તમારું ડાયજેશન વીક થાય છે અને પાચન તંત્ર નબળું પડે છે. તો આપણે સવારના નાસ્તામાં બને ત્યાં સુધી આ બધું ભોજન અવોઇડ કરવું જોઈએ અને પૌષ્ટિક ભોજન છે, દહીં છે, ભાખરી છે, પછી આખા કટ કરેલા ફળો છે, પછી સલાડ છે કાચું, પછી સૂપ છે, આ પ્રકારનો પૌષ્ટિક નાસ્તો કરવો જોઈએ ફરતો ફરતો, એટલે આપણા શરીરને હંમેશા હંમેશા તે ઉપયોગી સાબિત થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.